ખેડૂત મિત્રો, આજે તારીખ 20/2/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: વાંકાનેર 1465, ગોંડલ 1451, બગસરા 1450, હળવદ 1508, અમરેલી 1486, સાવરકુંડલા 1448, જેતપુર 1441, રાજકોટ 1480, મોરબી 1462, ભેંસાણ 1495, રાજુલા 1473, ધોરાજી 1421, botad 1502, બાબરા 1498, વિસાવદર 1416, જામજોધપુર 1471, માણસા 1499, ખાંભા 1475, કાલાવડ 1441. ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 12,500 મણ જેટલી કપાસની આવક આજે જોવા મળી હતી. ખેડૂત મિત્રો, આજે તારીખ 20/2/2025ના રોજ 1 વાગ્યે અને 37 મિનિટની આસપાસ આપણે વાયદા બજાર ઉપર કેવી હલચલ ચાલી રહી છે તે પણ જાણી લઈએ. ન્યૂયોર્ક cotton વાયદો મે 2025નો 0.07 જેટલો વધીને 67.75 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણો રૂની ગાંસડીનો એમસીએક્સ cotton કેન્ડી માર્ચ 2025નો વાયદો 54,420ની આસપાસ ચાલી રહ્યો છે અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો માર્ચ 2025નો વાયદો 6 રૂપિયા જેટલો ઘટીને 2712ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રોએ ઘણી બધી કોમેન્ટ પણ કરેલી છે કે પોતાના વિસ્તારમાં કેવા ભાવ છે તે આજની તારીખે ચાલી રહ્યા છે. હરિભાઈની કોમેન્ટ છે, ગામ ધુતાપર, તાલુકો જિલ્લો જામનગરથી, કહે છે કે અમારે 1435 અને 1440માં માંગે છે. મહિપતભાઈ સોલંકીની કોમેન્ટ છે, ગામ સિયાનગર, તાલુકો ગઢડા, જિલ્લો botadથી, અમારા ગામમાં આજે 1400થી માંડીને 1410 સુધી માંગે છે. સુભાષભાઈ પારગીની કોમેન્ટ છે કે અમરેલીમાં 1505 છે. તો ખેડૂત મિત્રો, 1500 અને 1500ની ઉપરની સપાટીએ પણ અતિ સારો કપાસ હોય તો ગુજરાતમાં ગામડે બેઠા કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે તેવી સરસ મજાની કોમેન્ટ ખેડૂત મિત્રો આપણને કિંમતી સમય કાઢીને કરી રહ્યા છે. તેવા તમામ ખેડૂત મિત્રોનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ખેડૂત મિત્રો, સુભાષભાઈ પારગીની કોમેન્ટ અમરેલીમાં 1505 કહે છે તે અતિ સારો કપાસ હશે. બાકી ઘણા બધા વિસ્તારોમાં 1500ની નીચેની સપાટીએ ગામડે બેઠા 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે. અમુક વિસ્તારોમાં જ 1500 કે 1500ની ઉપરની સપાટીએ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાય છે. તમારે ત્યાં કેવા ભાવ ચાલે છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.